અમરનાથ યાત્રાની સૌપ્રથમ ટ્રેન રાજકોટથી રવાના થઈ ચૂકી છે રાજકોટમાંથી મોટી સંખ્યામાં યાત્રિકો અમરનાથ જવા માટે નીકળ્યા છે બાબા બરફાનીના દર્શન કરીને યાત્રિકો ધન્યતા અનુભવશે હર મહાદેવના નાદ સાથે અમરનાથ યાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે હું મારો ચોથો વર્ષ છે હું ત્રણ વર્ષથી જાતો તો પહેલી વાર દોઢ વર્ષ તો ત્યારે ગયો તો બીજી વાર છ વર્ષો હતો ત્યારે ગયો હતો ને લાસ્ટ ટાઈમ વ્યા વર્ષે ગયો હતો આ વર્ષે ફરીથી જાઉં છું બહુ સારી છે અને બહુ સુંદર આયોજન થાય છે અમરનાથનું બધી તમે ત્યાં માહોલ જુઓ બાલતાલમાં પહેલગામમાં ભંડારામાં યુવાનોને બહુ મજા આવે વ્યવસ્થા છે અને આખો રૂટ હવે સેફ થઈ ગયો છે અને બધી બાજુ રેલિંગ ને બધું થઈ ગયું છે તો યુવાનોને કે ગમે ઉંમરની વ્યક્તિને કંઈ વાંધો આવતું નથી હું સંદેશો આપવા માંગીશ કે એકવાર તો જિંદગીમાં જરૂર આ અમરનાથ ની યાત્રા કરવી જોઈએ જેમ કે બધા અત્યારે ચારધામ ની યાત્રા કરવા માટે જાય છે તો અમરનાથ ની પણ યાત્રા કરવી જોઈએ પેલી વખત તો હું બહુ નાનો હતો દોઢ વર્ષ નો હતો એટલે મને બહુ જાજુ યાદ નથી પણ ફોટા જો એટલે હવે એમ થાય કે અત્યારે જે છે એના કરતા પેલા બહુ સારું હતું નેચરલ ને બધું જે રીતે હતું પણ હવે ફેસિલિટીઝ બધી વધી ગઈ છે આર્મીની ફૂલ સપોર્ટ હોય છે અને આર્મી આપણો સેફટી નું પૂરું ધ્યાન રાખે છે એટલે કોઈ જાતનો વાંધો આવતો નથી આનંદનો દિવસ સૌને મહાદેવ પહેલા તો મહાદેવ આર જય શ્રી કૃષ્ણ મહાદેવ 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 અને બધાનો ફૂલ સપોર્ટ છે રેલવે દ્વારા પણ સારું આયોજન કરવામાં આવે છે બધાનો અને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવતો નથી ત્યાં પણ પૂરેપૂરી સુવિધા છે જે લોકો અમુક એવું કહેતા હોય છે કે અમરનાથ જવામાં વધારે આ તે પણ જ્યાં ફૂલ ફેસિલિટી દેવામાં આવે છે કોઈ પણ જાતનું કાંઈ નથી અને આર્મી દ્વારા છે ત્યાં અમરનાથ શ્રાઈન બોર્ડ દ્વારા જે છે એ બધી ફૂલે ફૂલ સપોર્ટ આપે છે અને કોઈ પણ જાતનું વિઘ્ન આવતું નથી અને બહુ સારી એવી યાત્રા મહાદેવની કૃપાથી થઈ જાય છે અને વાંધો નથી આવતો ના એવું હોય છે જનરલી પણ એકચ્યુલી છેલ્લા સાત આઠ વર્ષથી આપણે જોઈએ તો પહેલાં બનાવો બનતા નાના મોટા તે કાંઈ બરાબર છે પણ જ્યારથી જેથી કરીને બસ ઉપર પથ્થરમારો કરવો જનરલી અમે શ્રીનગરથી જ્યારે લાલ ચોકમાંથી પસાર થતા હોઈએ ત્યારે બસ ઉપર પથ્થરમારો થાય કાચમાં આ કે પથ્થરમારો બહુ થતો પણ તે હવે છેલ્લા કોઈ વાંધો નથી આવતો છેલ્લા સાત આઠ વર્ષથી બહુ સારું છે આયોજન અને બહુ બધા ખાસ કરીને તો આર્મી ને આપણે અભિનંદન દઈએ કે એ લોકો દ્વારા જ આપણે અમરનાથ યાત્રા કરી શકીએ છીએ લકર આપણે જઈ શકીએ તેમ નથી એવું આપણને અનુભવ થયેલા છે